નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો. વધુ એક નકલી અધિકારી ઝડપાયો. રોફ જમાવતો fake PI જેલમાં ધકેલાયો. ગુજરાતમાં નકલીની મોસમ જાણે પૂર બહારમાં ખીલી હોય તેમ અનેક ઘટનાઓ સામે આવી રહી છે. નકલી પોલીસ અધિકારીઓ અથવા તો નકલી સરકારી અધિકારી બની લોકોને ઠગતા હોય, છેતરપિંડી કરતા હોય તેવા કેટલાય લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આવી જ એક ઘટના છે તે રાજકોટના જેતપુરથી સામે આવી કે જ્યાં એક નકલી પીઆઈ છે તે લોકોને છેતરવાનું કામ કરતો હતો અને આખરે તે જેલના સળિયા પાછળ ધકેલાયો. શું છે સમગ્ર વિગત જે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ગુજરાતમાં નકલી પોલીસ અને નકલી અધિકારીના નામે લોકોને ધમકાવવા અને રૂપિયા પડાવવાનો કારસો રચનાર આવા લેભાગુ તત્વો બેફામ બન્યા છે. ઘટના સામે આવી છે રાજકોટના જેતપુરથી. જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ગત એકવીસ ઓગસ્ટના રોજ બપોરે પોણા બાર વાગ્યાની આસપાસ અજાણ્યા નંબર પરથી ફરિયાદીને એક ફોન આવે છે અને કહે છે કે તમે રાહુલ વડોદરિયા બોલો છો? જવાબમાં ફરિયાદીએ હા કહ્યું અને ફોન કપાઈ ગયો. બાદમાં તુરંત ફરિયાદીએ એ જ નંબર પર ફોન કર્યો અને પૂછ્યું કે તમે કોણ બોલો છો? સામેથી જવાબ આવ્યો, હું જેતપુર સિટી પીઆઈ પરમાર સાહેબનો રાઇટર બોલું છું. આવું કહી ફોન કાપી નાખ્યો. ફરીથી ફરિયાદીએ એ નંબર પર ફોન કર્યો તો આ અજાણ્યા માણસે ફોન ઉપાડી ફરિયાદીને કહ્યું, હું જેતપુર સિટી પીઆઈ એડી પરમાર બોલું છું. તું યશ ભગવાનજીભાઈ વસોયાને ત્યાં જે પંદર હજાર રૂપિયા વ્યાજે આવેલ છે તેની અરજી જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં આવેલ છે, તો તું જેતપુર સિટી પોલીસ સ્ટેશને આવી જજે અને મારે રૂપિયા પચીસ હજાર યશભાઈને ઉછીના આપેલ છે તે લેવાના છે અને મેં કોઈ રૂપિયા વ્યાજે આપેલ નથી. આવું ફરિયાદીએ કહ્યું અને તેના બાદ તે વ્યક્તિએ ફરિયાદી સાથે બીજી થોડી વાત કરી અને પીઆઈ સાહેબના નામથી તેને ડરાવવાની કોશિશ કરી. આ સમગ્ર ઘટના બાદ સાંજે જ ફરિયાદી જેતપુર સિટી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો અને પીઆઈના રાઇટરની ઓફિસમાં જઈને એ સમગ્ર વિગત જણાવી. પોલીસે તેમને નહીં બોલાવ્યા હોવાનું જણાવ્યું અને જે વ્યક્તિએ ફોન કર્યો હતો તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને તેની શોધ શરૂ કરી, જેમાં આ નકલી પીઆઈ તરીકે રોફ જમાવતા વ્યક્તિની ઓળખ પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ ખુમાણ તરીકે થઈ. પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જેતપુર સિટીમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એક ઈસમ પૃથ્વી ઉર્ફે પ્રતાપ ખુમાણ નામના ઈસમે ખોટી પોલીસની ઓળખ આપી અને પોતે પીઆઈના રાઇટર બોલું છું અને સામેવાળો વ્યક્તિ છે તેને ફોન કરીને એવું કીધું કે તારા વિરુદ્ધ વ્યાજનો ગુનો દાખલ થયો છે તો તું જેતપુર સિટી પોલીસ સ્ટેશન આવી જજે. એવો માલુમ પડતા સામેવાળા વ્યક્તિ ઉપર કોઈ ગુનો ન હોય તેમણે પોલીસને જાણ કરતા પોલીસે તેમના મોબાઈલ નંબર ટ્રેસિંગ કરી અને ઈસમને પકડી અને તેમને ધોરણસર અટક કરી અને કાર્યવાહી કરવામાં આવેલ છે.
આ શખ્સ કોણ છે અને શા માટે ફોન કર્યો હતો અને નકલી પોલીસ કહી શકાય એવું માની શકાય?
શખ્સ છે એ પોલીસ તરીકે કોઈ પહેરવેશ નહોતો કર્યો, એમણે ફક્ત ફોન કર્યો હતો કે પ્રતાપ ખુમાણ કરીને પોતે જે આરોપી છે એનું નામ પ્રતાપ ખુમાણ છે અને એમણે સામેવાળા વ્યક્તિ છે એમની સાથે પૈસાની કંઈક લેવડ દેવડ બાકી હતી, પૈસા દેવાના બાકી હતા, એ આપવા ન પડે એટલે એમણે આવી એક સ્ટોરી ઊભી કરી અને એમની ઉપર વ્યાજનો ગુનો દાખલ થયેલ છે અને જેતપુરમાં બોલાવે છે એવું કરીને એમણે આખું ઉપજાવી કાઢેલું.
સાહેબ, આ એટલે એવું કહી શકાય કે સાહેબ નકલી પોલીસ છે?
પોલીસ તરીકે ઓળખ આપી એમણે કે ભાઈ હું કોઈ પીઆઈના રાઇટર બોલું છું, એટલે એ મુજબનો જ ગુનો દાખલ કરવામાં આવ્યો.
આ કેસમાં તો ફરિયાદી પોલીસ સ્ટેશને પહોંચી જતા તેની સાથે આરોપીએ કોઈ રૂપિયા પડાવી શક્યો નથી, પરંતુ પોલીસને પૂરી શંકા છે કે આરોપીએ અન્ય લોકો પાસેથી પીઆઈનો રોફ જમાવી ધાક ધમકી આપી રૂપિયા પડાવ્યા હોઈ શકે છે. જેથી આરોપીની આકરી પૂછપરછ કરી અન્ય કેટલા લોકો આ શખ્સનો ભોગ બન્યા છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.